ગુજરાતમાં વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી ભાજપ માટે પડકારજનક રહી હતી. ચૂંટણી પહેલા હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર અને જિગ્નેશ મેવાણીના નામો સતત ચર્ચામાં રહ્યા હતા. વિશેષ કરીને જ્ઞાતિવાદના સમીકરણો વધુ પડતા દેખાયા. તેમ છતાં ભાજપે બહુમતી મેળવીને સત્તા કબજે કરી હતી અને બાદના સમયમાં રાજકીય ગોઠવણોમાં સફળતા મેળવી હતી. આ પાંચ વર્ષમાં ભાજપે આ ત્રણ યુવા નેતાઓમાંથી બે, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલને પોતાનામાં સમાવ્યા છે. અલ્પેશ ઠાકોર ભાજપમાં આવ્યા પછી થોડા સમય સુધી સાયલેન્ટ મોડમાં રહ્યા હતા, પરંતુ હવે તેઓ ફરીથી ઉત્તર ગુજરાતના રાજકારણમાં સક્રિય બન્યા છે. તેમના સક્રિય વલણનું તાજું ઉદાહરણ બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં જોવા મળ્યું છે. ભાભર ખાતે આવેલી ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલમાં ક્ષત્રિય ઠાકોર સેના અને એસસી, એસટી, ઓબીસી એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય તથા એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન અલ્પેશ ઠાકોરે સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણમાં આગળ વધવાની પ્રેરણા આપી. તેમના આગમનને ઠાકોર સમાજના શક્તિ પ્રદર્શન તરીકે જોવામાં આવી રહ્યું છે. લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી, જેને કારણે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે શું અલ્પેશ ઠાકોર ફરી ઉત્તર ગુજરાતના રાજકારણમાં સક્રિય થવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ સાથે રાજકીય રીતે અલ્પેશ ઠાકોરની બીજી ઇનિંગની શરૂઆત માનવામાં આવી રહી છે. આગામી દિવસોમાં તેઓ ગુજરાતની રાજકીય પરિસ્થિતિમાં કેવી ભૂમિકા ભજવે છે તે પર બધાની નજર રહેશે.
વિદ્યાર્થીઓ માટે શિક્ષણ કીટો માટેનું દાન આપ્યું છે એવા મુકેશભાઈ ભરવાડ માટે એકવાર જોરદાર તાળીઓ પડશે. દોસ્તો, દાન આપવું એ નાના છોકરાના ખેલ નથી. કોઈ પણ માણસ હોય, પોતાના ગજવામાંથી બીજાના કલ્યાણ માટે નાણાં કાઢવા એ જેના મનમાં બીજા માટેની ભાવના પડી હોય, બીજા માટેની ચિંતા હોય, એ જ નાણાં કાઢી શકે. અને એ દાન એક રૂપિયાનું છે કે એક કરોડનું, એની સાથે એની ભાવના શું છે એ મહત્વની છે. એટલે આવા જે દાતાઓ છે એ તમામ દાતાઓને હું નમન કરું છું, વંદન કરું છું. કોઈ પણ વિચાર વિચારને મૂકવો અને વિચારને મૂક્યા પછી એને સાર્થક કરવા માટે એ તમામ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને દાતાઓની જરૂર પડતી હોય છે. ત્યારે જે વિચાર મૂક્યો ને એને દાતાઓ જ્યારે સાર્થક કરે ત્યારે વિચાર મૂકનાર અને વિચાર મૂકનારની સાથે જેને દાન આપ્યું છે બંને મહાન છે. મને યાદ છે કે મુકેશભાઈને એમના મમ્મીએ એવું કહ્યું કે બેટા, આટલું બધું દોડે છે, આટલા બધા કમાય છે, તો જે સમાજોમાંથી આવીએ છીએ એ ગરીબ વંચિત સમાજો, એ ચાહે બક્ષીપંચના સમાજો હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય કે એવા જે કોઈ અંતરિયાળ વિસ્તારના જે સમાજો છે, જે ગામડાના લોકો છે, એવા લોકો માટે કંઈક કરવું જોઈએ. ત્યારે એમણે આખા ગુજરાતમાં બાવીસ હજારથી વધારે આવી કીટોનું વિતરણ કર્યું છે. એટલે કેટલા બધા નાણાં થાય. અહીંયા હું સ્વરૂપજીને અભિનંદન આપીશ, કારણ કે હું ભાભરમાં દિવાળીના દિવસે અહીં હતો, પણ ચૂંટણીમાં હતો, પણ હું જોઈ રહ્યો છું હરિકાકા બધા જ આગેવાનો અહીંયા રબારી સમાજના, દરબાર સમાજના, ક્ષત્રિય સમાજના, ઠાકોર સમાજના, માળી સમાજના, અહીંયા બધા જ સમાજો, પ્રજાપતિ સમાજ કે બધા જ સમાજના અહીં આગેવાનો, ચૌધરી સમાજના આગેવાનો મને મળ્યા, બધા જ સમાજના આગેવાનો અહીંયા છે. જો કોઈ વિસ્તાર કોઈ વિસ્તારને આગળ લઈ જવો છે તો એના માટે તમામ શ્રેષ્ઠીઓ એક રહેવું પડે. અને આજે મને આનંદ એ છે કે આ તમામ શ્રેષ્ઠીઓ એ વાવ સુઈગામ ભાભરનું નેતૃત્વ અહીંયા બેઠું છે અને એ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે છે, ત્યારે હું પણ તમારો આભારી છું અને તમને વંદન કરું છું. સાથે કોઈ પણ સમાજે આગળ જવું હોય તો તમામ સમાજોને સાથે લઈને ચાલવું પડશે. હું જે વિધાનસભામાંથી નેતૃત્વ કરું છું ગાંધીનગરની, ત્યાં તો અઢારે આલમ તમામ સમાજો છે. અને ગુજરાતની જે મોટી વિધાનસભાઓ છે, જૂજ વિધાનસભાઓ છે, ખૂબ મોટી છે, એમાંની એક મારી છે. અને એમાં તમામ સમાજ, તમામ પ્રાંતના લોકો રહે છે. ત્યારે તમામ સમાજને, તમામ લોકોને સાથે લઈને ચાલશો તો જ આપણા સમાજને પણ આગળ લઈ જઈ શકશો. એકલો સમાજ થાકી જશે, એકલો વ્યક્તિ થાકી જશે, અને એમે સમાજને આગળ લઈ જવો હોય, કોઈ વ્યક્તિને આગળ લઈ જવો હોય તો શિક્ષણથી મોટી જડીબુટી કંઈ છે જ નહીં. જેણે શિક્ષણ લીધું, જેણે શિક્ષણ અપનાવ્યું, એ તમામ સમાજો, તમામ વ્યક્તિ, તમામ પરિવારો આજે સમૃદ્ધ છે. હું તો આ મા બાપોને કહું છું કે તમારે તમારું ઘડપણ સુધારવું હોય, ઘડપણમાં સુખેથી જાત્રાએ જવું હોય, સુખેથી સુખ ભોગવવું હોય તો દીકરાને દીકરીને સારું ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું ઘડપણ સુધારશે. અને હવે જમાનો નથી કે દીકરા કે દીકરીમાં ભેદ રાખો. આજે તો દીકરા કરતા વધારે સવાઈ દીકરી થઈ ગઈ છે. ત્યારે દીકરીઓને પણ એટલું જ પ્રાધાન્ય આપો. અહીંયા જેટલા મા બાપ બેઠા છે એમને ફરીથી કહું છું, બે મોજશોખ ઓછા કરજો, બે કપડા ઓછા લાવજો, પણ દીકરાને દીકરીને ભણાવવા માટે જે રૂપિયા ખર્ચશો, હું એવું માનું છું કે સાચી મૂડી આ છે તમારી.